મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે અમે હરિદ્વારની જાત્રાએ આવેલા છીએ. પાછળ ગંગા નદી પણ આપને દેખાઈ રહી છે, ગંગાજી, તો આપ જોઈ શકો છો. અને હવે હું પૂરો વીડિયો મૂકું છું, તો મિત્રો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પાછળ હરકી પૌડીનો એરિયા પણ આપને બતાવી રહ્યા છે કેમેરામેન, આપ જોઈ શકો છો. આ બ્રિજ જોઈ શકો છો. અને રાત્રે અહીંયા ગંગા આરતી પણ થતી હોય છે. આ શિવઘાટ કહેવાય છે મિત્રો, એ પણ આપને જણાવી દેવું. અને હરકી પૌડી કહેવાય. અને ગંગાજીનો પ્રવાહ પણ તમે જોઈ શકો છો ધસમસતો. અમારા બનેવીઓ, ભાણિયાઓ, બહેનો, ભત્રીજાઓ સાથે અમે આવેલા છે અને આ બધા અત્યારે ગંગા સ્નાન કરી રહ્યા છે મિત્રો, એ પણ આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. અને સરસ મજાનો અત્યારે પૂજન થઈ રહ્યું છે, તો આપ પૂરા વિડીયોમાં અમારી સાથે બનેલા રહો. આ રીતના મિત્રો હરિદ્વાર પૂજન થતું હોય છે, આપ જોઈ શકો છો. પિતૃઓનું અસ્થિ વિસર્જન બધું પૂજન આ રીતના થતું હોય છે. મોટા બાપાને જોઈ શકો છો તમે, અમારી સાથે જમાઈઓને પણ જોઈ શકો છો અને ભાણિયાઓને પણ જોઈ શકો છો. અને સામે ગંગા નદીનો પ્રવાહ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો મારી સાથે અત્યારે Hitesh Patel Vlogs ઉપર. અને આ હરકી પૌડી કહેવાય. પાણીનો પ્રવાહ એટલો જબરજસ્ત છે ને મિત્રો. અત્યારે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસનો આજે દિવસ છે. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસે આટલું પાણી છે. પાણીનો પ્રવાહ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. પૂરો વીડિયો જોશો તો મજા આવશે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
इकतीस सौ के काम स्वीकार करें। ब्राह्मण भोजन दे दोगे, जैसे आप खाना खाते हो बाबू इससे भोजन दान देते हैं। एक भोजन सौ रुपये का आता है, कोई पाँच भोजन देता है, कोई ग्यारह भोजन देता है, कोई जैसे इच्छा।
અમારા ટૂર ઓપરેટર જાગુબેન સરસ મજાનું ગીત ભજન ગાઈ રહ્યા છે, એ પણ તમને હું બતાવું, આપ જોઈ શકો છો.
गानी रहे ओ गंगा मैया मैया ओ गंगा मैया, मेरे जीवन के ओरे खेवैया, तेरे हाथों में है मेरी नैया, दुनिया कुछ भी कहे भले कहती रहे, मेरे जीवन की तू है जिंदगानी रहे, जिंदगानी रहे, मैया, ओ गंगा मैया।
સરસ મજાના ભજન ગાઈ રહ્યા છે જાગુબેન, જલસા ટૂર ટ્રાવેલ્સ વાળા અમારા ટૂર ઓપરેટર. અને આ ઘાટ પણ તમે જોઈ શકો છો સરસ મજાનો. અને આ રીતના પૂજન વિધિ થતી હોય છે મિત્રો. પૂરો પરિવાર અત્યારે ગંગા સ્નાન કરી રહ્યો છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો મારી સાથે. આ રીતના હરેશ કુમારને પણ તમે જોઈ શકો છો. અને સોકર પકડીને, ચેન પકડીને નાહવાનું હોય છે મિત્રો, એ પણ અમારી સાથે જોઈ રહ્યા છો. પૂરા વિડીયોમાં આ રીતના બનેલા રહો. આ હરકી પૌડી એરિયા ગંગા નદીનો છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. બધા ગંગા સ્નાનનો આનંદ લઈ રહ્યા છે, એ પણ મારી સાથે આપ નિહાળી રહ્યા છો. અને ગંગા નદીનો પ્રવાહ પણ તમે જોઈ શકો છો સરસ મજાનો મિત્રો. અને શ્રાવણ મહિનાનો આ પવિત્ર દિવસ ચાલી રહ્યો છે, એ પણ હું આપને જણાવી દઉં, તો વિડીયોમાં બનેલા રહો મિત્રો. મિત્રો, ગંગા મૈયાનો પ્રવાહ પણ જોઈ શકો છો, કેટલી બધી સ્પીડમાં પાણી જઈ રહ્યું છે. આગળ ધનુષ બ્રિજ પણ તમે મારી સાથે જોઈ શકો છો મિત્રો. અને સરસ મજાનો આ રીતના બ્રિજ બનાવેલો છે અને પાણીનો પ્રવાહ પણ મારી સાથે જોઈ શકો છો મિત્રો. અને જબરજસ્ત વેણ પાણીનું આવતું હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો હરિદ્વારના મારી સાથે દર્શનમાં બનેલા રહો મિત્રો. આ ગંગાનો પ્રવાહ બે ભાગમાં અહીંયા વહેંચાય છે. ભાગીરથી સેતુ આપ જોઈ શકો છો મારી સાથે. અને આ બાજુ ધનુષ પુલ ધનુષ આકારનો બનાવે છે, એ પણ જોઈ શકો છો. અને આ વચ્ચે બ્રિજ ઉપર થઈને વચ્ચે આ બેટ જેવું છે, એના પર અમે આવી ગયા છે મિત્રો, એ પણ આપને બતાવી દઉં. અને પાણીનો પ્રવાહ પણ મારી સાથે જોઈ રહ્યા છો, જબરજસ્ત અત્યારે પાણી વહી રહ્યું છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. અને શ્રાવણ મહિનો હોવાથી ટુરિસ્ટ પણ વધારે આવતા હોય છે મિત્રો. અને આ બાજુનો પ્રવાહ પણ મારી સાથે જોઈ શકો છો મિત્રો. અત્યારે ગંગા મૈયાના જે બે ભાગ પડે છે એના વચ્ચે આ બેટ જેવું છે, ત્યાં હું આવેલો છું. પાછળ ધનુષ બ્રિજ દેખાય છે ધનુષ આકારનો, એ પણ કેમેરામેન આપને બતાવી રહ્યો છે. અને બધા સ્નાન કરી રહ્યા છે. આ બાજુ આ ભાગીરથી સેતુ કહેવાય છે મિત્રો. અને આ બાજુ પણ ગંગા મૈયાનો પ્રવાહ તમે જોઈ શકો છો, પૂરજોશમાં જઈ રહ્યો છે. બધા સ્નાન કરી રહ્યા છે મિત્રો. તે આપ પણ અમારી સાથે ગંગા મૈયાના દર્શન કરો, આનંદ લો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રીતના સ્થાનિક માણસો મિત્રો અંદર છે શ્રીફળ, નાના બાળકોને પણ જોઈ શકો છો. પૈસા, વીંટી બધું જે પધરાવતા હોય એ પાણીમાંથી કાઢી લાવતા હોય છે આ યુવાનો, એ પણ તમે કેમેરામાં જોઈ શકો છો. આ નાના બાળકોને પણ જોઈ શકો છો, એ લોકો એ જ કામ કરતા હોય છે, એની રોજી રોટી એના પર ચાલતી હોય છે મિત્રો. આ રીતના વાટકા જેવા પાત્રો બનાવેલા હોય છે અને એ જે પધરાવે એ અંદર ડૂબકી મારીને લેતા હોય છે મિત્રો. આપ જોઈ શકો છો કેટલી વાર પાણીમાં રહી શકે છે એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. આટલા ચીલ્ડ પાણીમાં બરફનું પાણી આવે છે આ, એ પણ આપ જોઈ શકો છો. હજુ પણ પાણીમાંથી બહાર નથી આવ્યો, એટલી પ્રેક્ટિસ હોય છે. હવે બહાર આવ્યો અને આ રીતના ઓહો કેટલું બધું ભરાય છે અંદર મટીરિયલ, એ પણ આપ જોઈ શકો છો. અને આ રીતના એમની રોજીરોટી ચાલતી હોય છે. આ રીતના અલગ અલગ બ્રિજ બનાવેલા તમે જોઈ શકો છો મિત્રો. તો તમે શૂટિંગનો આનંદ પણ લઈ શકો છો અને ગંગા મૈયાના દર્શન પણ કરી શકો છો. આ રીતના બ્રિજ બનાવેલા છે. તો મિત્રો આપ અમારી સાથે બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર. મિત્રો હવે ગંગાજીના દર્શન કરાવ્યા બાદ અમે હવે મનસાદેવી રોપવેમાં બેસીને દર્શન કરવા જઈએ છીએ. આ સાંકડી ગલીઓમાં થઈને અને રોપવેમાં બેસીને હવે ઉપર જઈશું. તો આપ પૂરો વીડિયો હરિદ્વારની ટૂરનો અમારી સાથે બનેલા રહો. અમારા પરિવારને તમે જોઈ શકો છો. મિત્રો મનસાદેવી જવા માટે, મા મનસાદેવી રોપવે જવા માટે આ રીતના ટિકિટ લેવી પડે છે. રોપવેમાં બેસવું હોય તો તો આ વીડિયો હોલ્ડ કરીને તમે રેટ પણ જોઈ શકો છો ટિકિટના. ચંડી દેવી અને મનસા દેવીની બંને ટિકિટો અહીંથી મળે છે, તો બંનેના ઉપર નીચે રેટ તમે જોઈ શકો છો મિત્રો. અને પગપાળા જવું હોય તો આ બાજુ આ રૂટથી જવાતું હોય છે મિત્રો. અને રોહિતભાઈને પણ તમે કેમેરામાં જોઈ શકો છો. અને પેદલ જવું હોય તો પણ તમે જઈ શકો છો મનસા દેવી. આ રીતના અમે રોપવેમાં બેસીને હવે મનસા દેવીના દર્શન કરવા જઈશું. આપ જોઈ શકો છો આ રોપવેમાં બેસીને હવે દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. તો આ પૂરો વીડિયો નિહાળો. હવે રોપવેમાં બેસવા માટે અમે જઈ રહ્યા છીએ. હાલ લાઈનની અંદર ઊભા છીએ. પાવન સ્માઇલ આપી રહ્યો છે. સાંઈ બાબાને પણ જોઈ શકો છો. તો હવે અમે રોપવેમાં બેસવા માટે જઈએ છીએ. વિડીયોમાં બનેલા રહો મિત્રો. હવે રોપવેમાં બેસીને મિત્રો ઉડન ખટોલાનો આનંદ લેતા લેતા ઉપર જઈ રહ્યા છીએ હરિદ્વારની અંદર મા મનસા દેવીના દર્શન કરવા માટે. કુંજરને પણ તમે જોઈ શકો છો. રોપવેની અંદર બેસીને અત્યારે અમે હાલ જઈ રહ્યા છીએ. ઉપર હાઈટ ઉપર આવેલું છે આ મંદિર, એ પણ હું આપને જણાવી દઉં. તો આપ પણ પૂરા વિડીયોમાં બનેલા રહો. ઉપર રોપવે છે આ રીતની, એ પણ જણાવી દઉં. રોપવેની અંદર આશાબેનને અને અમારા ભાણિયાને પણ જોઈ શકો છો. દૂરમાં ગંગાના પણ દર્શન તમને થઈ રહ્યા છે અને જંગલોની વચ્ચે થઈને આ રોપવે પસાર થાય છે. પગથિયા પણ છે, પગથિયાની સગવડ પણ છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં.
હાથ નહીં કાઢવાનો બહાર.
અને દૂર ગંગામાના દર્શન પણ તમે મારી સાથે કરી શકો છો Hitesh Patel Vlogs ઉપર.
એટલે પગ નીચે રાખવાના. હા, પગ નીચે રાખવાના.
તો આ હરિદ્વારનો પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો.
જો લખ્યું છે, પગ નીચે રાખવાના, હાથ બહાર નહીં કાઢવાના. હાથ બહાર.
મિત્રો, મનસા દેવીનું રોપવેમાં બેસીને આ ગંગા મૈયાનું શૂટિંગ ઉતારી રહ્યો છું. ગંગા મૈયાનો પટ પણ જોઈ શકો છો.
ધરવા હાથ બહાર ના કઢે. કરંટ વાળા વાયરો છે, ખબર નહીં પડતી.
પૂરો વીડિયો જોવો હોય તો મારી YouTube channel Hitesh Patel Vlog ઉપર આવશે, નીચે લિંક મૂકેલી છે, એના પર આપ ટચ કરી શકો છો.
ચારસો લઈ જાય. એક વાત કે ખબર નહીં પડતી હોય, ના પડે તો ખબર. આ દેખાતા નહીં વાયર આવશે બધા ચોટી જાય હમણાં.
તો આપને પૂરો વીડિયો મિત્રો જોવા મળશે અને પાછળ ગંગા મૈયાનો પટ પણ દેખાઈ રહ્યો છે.
મગજ નહીં અમને એક વખત કોઈક ના પાડે ને તો કશું બહુ સમજ જ નહીં પડતી.
આ રીતનો મનસા દેવીનો પ્રવેશ દ્વાર છે. અંદર ફોટો પાડવાની મનાઈ હોય તો હું અંદરનું નહીં દર્શન કરાવું મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અમારો પરિવાર હવે દર્શન કરવા જઈ રહ્યો છે, તો આપ જોઈ શકો છો મા મનસા દેવી હરિદ્વારના દર્શન આપ પણ મારી સાથે કરો મિત્રો. અમે અત્યારે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. રોપવેમાંથી મિત્રો નીચે ઉતરી રહ્યા છીએ, તો આપ જોઈ શકો છો. તો અહીંયા હું આ વીડિયો પૂર્ણ કરું છું. તો આપ ગંગાજીના પણ દર્શન કર્યા અને મનસા દેવી અંદર એલાવ નથી એન્ટ્રી મિત્રો, એટલે બહારથી હું આપને દર્શન કરાવ્યા ગેટ સુધીના. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
जब से पता है।